છ એપ્રિલે યોજાનારી રામનવમી શોભાયાત્રા શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત રીતે સંપન્ન થાય તે માટે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતામાં પોલીસ અધિકારીઓ, હિન્દુ સંગઠનોના આગેવાનો અને સ્થાનિક નેતાઓએ ભાગ લીધો હતો. વિશ્વ હિન્દુ પરિષદ અને શ્રી રામ સેના સહિતના સંગઠનો દ્વારા આયોજિત શોભાયાત્રાને લઈ પોલીસ દ્વારા કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને, શાંતિમય માહોલ જળવાઈ રહે અને કોમી એકતા અખંડિત રહે તે માટે પોલીસે વિવિધ પગલાં લીધા છે. શોભાયાત્રાના રૂટ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. સીસીટીવી કેમેરા અને ડ્રોન કેમેરાની મદદથી શહેરમાં સતત નજર રાખવામાં આવશે. પોલીસે સર્વ સમાજના આગેવાનોને શાંતિ જાળવવા અને ઉત્સવને ભવ્ય અને વ્યવસ્થિત રીતે ઉજવવા અપીલ કરી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ રામ જન્મોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવશે અને શોભાયાત્રા સૌહાર્દપૂર્ણ માહોલમાં યોજાશે.
અંકલેશ્વર શહેરમાં છ એપ્રિલના રોજ રામનવમીની શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો તે અનુસંધાને અંકલેશ્વર એ ડિવિઝન ખાતે આજે શાંતિ સમિતિની મિટિંગ તથા આયોજકો સાથેની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પોલીસની જે વ્યવસ્થા જે છે તે બાબતે ચર્ચા કરવામાં આવી. કાયદો વ્યવસ્થાની સ્થિતિને કઈ રીતે મેન્ટેન કરી શકાય, ટ્રાફિકની પણ સમસ્યા ન થાય તે માટે ચર્ચા કરવામાં આવી. આયોજકોના પ્રશ્નોને પણ સાંભળી અને તેના બાબતે શું ઉકેલ લાવી શકે અને કે આ આ ધાર્મિક કાર્યક્રમને કઈ રીતે શાંતિપૂર્ણ રીતે તથા ઉલ્લાસપૂર્વક રીતે ઉજવી શકીએ તે બાબતે એક બહુ નિખાલસ ચર્ચા અને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.